નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના વણાદરા ગામથી કડધરાપુરા એપ્રોચ રોડ તેમજ વેગા ગામથી પુડા ગામનો ડામર રોડનું કામ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રયત્નોથી આશરે ચાર પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. વર્ષો પહેલા આ રોડ બનાવવામાં આવ્યો હતો. આ રસ્તાની એટલી ખરાબ હાલત હતી કે એમ્બ્યુલન્સ પણ ગામમાં આવતી ન હતી. આ રોડ મંજૂર થતા ગામમાં આનંદની લાગણી પ્રસરી હતી અને સમગ્ર ગામના લોકોમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો અને ધારાસભ્ય શૈલેષ મહેતાનો અને રાજ્યની ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈ વિધાનસભામાં વિસ્તારમાં હંમેશા વિકાસની ચિંતા કરી સરકારના વિવિધ વિભાગોમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવી અનેક પ્રજાલક્ષી વિકાસના કામો વિપરીતપણે ચાલતા રહ્યા છે અને પોતાના મત વિસ્તારમાં પ્રજાને કોઈ પણ તકલીફ ન પડે તે માટે પાણી, ગટર, રોડ, રસ્તા, લાઇટ અને ગરીબો માટે આવાસ યોજનાઓ સહિત અનેક પ્રકારના વિકાસના કામો અંગે સમગ્ર મત વિસ્તારમાં વિકાસ પુરુષ તરીકેની કામગીરી કરનાર ભાજપના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના મત વિસ્તારમાં આવેલા ડભોઈ તાલુકાના વણાદરા ગામથી કડધરાપુરા ગામનો આશરે ત્રણ કિલોમીટર ઉપરાંતનો રોડ વર્ષો પહેલા રોડ બનેલો હતો.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, ને એના અનુરૂપ ડભોઈ વિધાનસભા વિસ્તારમાં જે કંઈ કામો અત્યાર સુધી થયા નથી એવા કામો અત્યારે થઈ રહ્યા છે. સરકાર તરફથી ખૂબ જ ગ્રાન્ટો આ વિસ્તારમાં આપવામાં આવી છે. એના ભાગરૂપ આજે વર્ષોથી લગભગ પંદર વીસ વર્ષથી આ વિસ્તારના લોકો વણાદરાથી કડદરાપુરાના રસ્તાની માંગણી કરતા હતા અને આ કામ વર્ષોથી મંજૂર નહોતું થયું. એ કામ અત્યારે મંજૂર કરવામાં, હું ચૂંટાયો ત્યારથી છેલ્લા પાંચ વર્ષથી ઘનશ્યામભાઈ અહીંયાના માજી સરપંચ આની માંગણી કરતા આવ્યા હતા. આજે એ કામની શુભ શરૂઆત કરવામાં આવી છે. એવી જ રીતે વેગાથી પુડાનો રસ્તો એ પણ ખૂબ જ લોકોને માંગણી હતી કે ભાઈ આ કામ કરી આપો, કરી આપો. મારી આગળના લોકો પાસે પણ એ માંગણીઓ થઈ હતી, પણ એ કામ પણ કોઈને કોઈ કારણોથી નહોતા થયા. એ કામનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવનાર છે. આમ કરીને ચાર કરોડ અઢાર લાખના ખર્ચે આ બંને રસ્તાનું કામગીરી થશે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.